વાઈબ્રન્ટ ગુજરાત સમિટ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુએઈના પ્રમુખ પ્રિન્સ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નહયાન સાથે રોડ શો કરશે. યુએઈના રાષ્ટ્રપતિ વાયબ્રન્ટ સમિટમાં ભાગ લેવા ભારતની મુલાકાતે છે. તેઓ 9 જાન્યુઆરીએ ગુજરાતના અમદાવાદ પહોંચશે. મળતી માહિતી અનુસાર પીએમ નરેન્દ્ર મોદી યુએઈના રાષ્ટ્રપતિ સાથે અમદાવાદ એરપોર્ટથી સાબરમતી આશ્રમ સુધી રોડ શો કરશે, તો વડાપ્રધાન પણ 9 જાન્યુઆરી અમદાવાદ આવવાના છે. યુએઈ રાષ્ટ્રપતિને આવકારવાની સાથે સાથે વડાપ્રધાન મોદી તેમને રોડ શો દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના સાબરમતી આશ્રમ લઈ જશે. યુએઈના પ્રમુખ પ્રિન્સ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાન તે રાજ્યના વડાઓમાં સામેલ છે કે જેઓ વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં ભાગ લઈ રહ્યા છે. આ સમિટ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે 10થી 12 જાન્યુઆરી સુધી ચાલશે. ગુજરાત સરકારના અધિકારીઓના જણાવ્યા અનુસાર આ રોડ શો સાબરમતી આશ્રમ ખાતે પૂર્ણ થશે. યુએઈના રાષ્ટ્રપતિને માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ આવકારશે. મહત્વનું છે કે પીએમ મોદીના યુએઈના રાષ્ટ્રપતિ સાથે ઘણા સારા સંબંધ છે. આ સાથે જ રાષ્ટ્રપતિ એમબીઝેડ તરીકે ઓળખાય છે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે 10 જાન્યુઆરીથી શરૂ થનારી 3 દિવસીય વાયબ્રન્ટ સમિટ માટે ગુજરાત સરકાર દ્વારા અભૂતપૂર્વ તૈયારીઓ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.